નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના પ્રેરક જીવન પ્રસંગોને નવી પેઢી સુધી અસરકારક રીતે પહોંચાડવાના ઉદ્દેશ્યથી ‘જોડે એ સરદાર’ મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના પ્રેરક જીવન પ્રસંગોને નવી પેઢી સુધી અસરકારક રીતે પહોંચાડવાના ઉદ્દેશ્યથી ‘જોડે એ સરદાર’ મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી તથા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે આ શો આયોજિત થયો છે. આ 90 મિનિટની વિશિષ્ટ પ્રસ્તુતિમાં સરદાર વલ્લભભાઈ પટેલના બાળપણથી લઈને દેશની એકતામાં આપેલા અમૂલ્ય યોગદાન સુધીના મહત્વના પ્રસંગોને આધુનિક મલ્ટીમીડિયા ટેકનોલોજી દ્વારા જીવંત રીતે રજૂ કરવામાં આવ્યા છે. શોમાં નૃત્ય, સંગીત, નાટક, પ્રોજેક્શન મેપિંગ, લાઇટ અને સાઉન્ડનો સમન્વય કરીને દર્શકોને એક અનોખો અનુભવ આપવામાં આવ્યો. એકતાના સંદેશને કેન્દ્રમાં રાખી તૈયાર કરાયેલા આ શોમાં 100થી વધુ કુશળ કલાકારોએ ભાગ લીધો છે, જેમાં વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ કલાકારો તથા ટેકનિકલ ટીમના સંયુક્ત પ્રયત્નોથી સરદાર સાહેબના દ્રઢ સંકલ્પ, નેતૃત્વ શક્તિ અને રાષ્ટ્રપ્રેમને અસરકારક રીતે રજૂ કરવામાં આવ્યું. આયોજકોના જણાવ્યા અનુસાર, આ પ્રસ્તુતિ યુવા પેઢીમાં રાષ્ટ્ર એકતા, દેશભક્તિ અને પ્રેરણાનો સંદેશ પ્રસારિત કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના આંગણે સમગ્ર વડોદરાના લોકો માટે આજે સરદાર સાહેબને એક કલા નગરી દ્વારા કલાંજલિ આપવામાં આવી છે કે જ્યારે સરદાર સાહેબના 150 વર્ષ પૂર્ણ થતા હોય, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ કે જેને 140 વર્ષ પૂર્ણ થતા હોય અને જે ઓડિટોરિયમમાં નાટ્યનું મંચન થયું એવા સીસી મહેતા સાહેબને 125મું વર્ષ ચાલતું હોય ત્યારે આજે આ એક ખૂબ સુંદર ‘જોડે એ સરદાર’ સંગીત નાટ્ય કલા એકેડમી, ગુજરાત સરકાર અને સાથે સાથે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર નાટક ભજવાયું અને સરદાર સાહેબના તમામ એવા જીવન પ્રસંગો કે જેનાથી બાળકથી લઈ અને વડીલો પણ પ્રેરિત થાય અને એક પ્રકારની રાષ્ટ્રભાવના એ પણ એ લોકો જાણે અને એ લોકો એનાથી પ્રેરાય અને દેશ માટે આગળ આવે, એ પ્રકારનું આ જે ખૂબ સુંદર નાટક મેં પણ આજે માણ્યું. અને આ સુંદર આયોજન બદલ હું સંગીત નાટ્ય કલા એકેડમી અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા સાથે આપણા ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન ડૉક્ટર ગૌરાંગ ભાવસારજી, આપણા સાંસ્કૃતિક વિભાગના અધિકારી એવા કેતુલભાઈ અને તમામ વડોદરાના શ્રેષ્ઠીઓ પણ આ નાટક જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને ગુજરાત સંગીત નાટક અકાદમીના સંયુક્ત ઉપક્રમે આજે આપણા લોકલાડીલા ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલનું નાટક અહીંયા યોજવાઈ જઈ રહ્યું છે. તેમનો સંદેશ ભારતના દરેક યુવાનો સુધી પહોંચે તેવો આ ઉપક્રમ છે અને સાથે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સને 140 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને પ્રોફેસર સીસી મહેતા કે જેમને ગુજરાતની અંદર નાટ્યની સ્થાપના કરી એવા મહાન નાટ્યવિદને આપણે અહીંયા યાદ કરી રહ્યા છીએ અને આ સંસ્કાર નગરી જેમને આપણને આપી એવા મહારાજા સયાજીરાવજીને પણ આપણે આ તકે અહીંયા યાદ કરી રહ્યા છીએ. અને આ નાટક દ્વારા એક સંદેશ પહોંચશે કે ભારત એ ભારતના મહાન સરદાર વલ્લભભાઈ પટેલ, તેમની વાતો અને તેમને જે કંઈ કાર્યો કર્યા તે અહીંયા પહોંચશે લોકો સુધી, તેટલા માટે આ મંચન થયું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.